ઓ મોટા ભાઈ,
હા હા, બોલા ના મારા ભાઈ, શું થયું કે?
શું કરો તમે?
કોઈ નહીં, આ ફોન જોતો હતો.
તે આપણે ખબર હે નેના વાળાનો મોટા વાળાનો ઝઘડો થયો તો એ દાર તમે છેલ્લા કીધું હતું કે અમારે નવરાત્રીની મિટિંગ રાખવાની છે.
હોવા કીધું તો ખરા ને.
તો પછી મિટિંગ હેડો તો જઈએ આપણે કરશનના તો જવાનું નહીં?
જવાનું પણ.
તો તમે યાર ઓમન ઓમન તો અંધારું થયું. દાર આપણે મિટિંગ હોય ને આવી તો દાર મિટિંગ રખાય, આવા અંધારા રખાય યાર.
પણ એમાં થયું છે એવું કે પેલા આપણે જેના ભાઈને ખબર હ, લાઈટો લેવા મોકલી દીધો હ.
મેં એ જ વિચારું કે હાર પહેલવાને ઘેર છે કે લાઇટો લેવા જો તમે કહો.
લાઈટો અને પેલી ચકરી ચકરી જેવું આવે ને એરું લેવા મોકલ્યો હ.
વાહ હા,
હોવા, પણ હું રાહ જોતો હતો કે એ આવે પછી જઈએ, પણ એ પેલા તમે આ તે સારું કર્યું.
એવું હોય નહીં. પણ તમે યાર આપણે હેડો અત્યારે જઈને મિટિંગ પતાવી દઈએ, પછી રાતે આ ગરબા ગાવાની મજા આવે યાર.
આ વાત સાચી હ.
તે અને થયું પેલો આગેવાને ટ્રેક્ટર માટી નાખાય તો નાખવાનું કે નખાય હતી.
એ બે ટ્રેક્ટર માટી નાખી જો, જેસીબી મોકલ્યો ને જે થોડું આમ જેસીબી જાય એવું નતું ને તો બે મજૂર મોકલી ને કમ્પ્લીટ કરાવી દીધું.
હા,
ગામના આગેવાન હા તે આપણા સારું જો ને કેટલો સપોર્ટ હા.
હું એ આજ તો ને કે મંદિર સાઈડ જ્યો નહીં, હું તો આજ આ પેલું થોડું કોમ હતું ને એ બાદ જ્યો તો નવરો છે ને.
હા,
હવે તમારા જોડે આવ્યો. તમે તો ફોને ના કર્યો કે મિટિંગ છે તમે આવો.
પણ મુકો ખબર હે એટલે બધા ભેગા થશે જ ને.
તે હવે આપણે કરશનના તો જવાનું હોય
લેરો કરશનભાઈ તો જઈએ તા ને હવે.
તે હવે અંધારુંથી કરશનીઓ સટકા નહીં.
હા ને સટક આગેવાને આપણે વાત નહીં કરી, આપણે આગેવાને વાત કરવાની.
અને એ દાર આગે હા
આપણે નવરાત્રી બગાડવાની નહીં હો.
નવરાત્રી આપણે નહીં બગાડવાની. અમે આપણા નેનાવાળા મોટાવાળા બાકવું નહીં.
હા,
હવે ભાઈઓ રીતે આપણે પેલું નવરાત્રીનો તહેવાર પતાવી દઈએ.
રાજી થઈને તહેવાર પતાવી દઈએ.
હા, અને એરા બહુ કૂદે તો પછી બાકી લઈશું.
એ તો પછી ડીજેમ ઠુહા માર લેવાના.
અમે તો આપણે નેનાવાળા કેવા તાન ડીજેમ ના ડીજેમ કૂદતા કૂદતા પાડવાના ભૂઈ
ખબર તો કોલર ઊંચા રાખે એવા. કુની મારવાની કુની.
તાન. લે હેડો કરશન ના તો હેડો હેડો.
લે લેરો મોડું થાય કરશનભાઈ તો જઈએ.
No, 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 no.
મોટા ભાઈ ચમ નાચો?
એ આજ નવરાત્રી નહીં તાન હું નાચ નાચ.
નવરાત્રી યાર, હું વાત કરો યાર, નાચો.
એ
નવરાત્રી આઈ જાય.
નવરાત્રી મીટિંગમાં નહીં જવાનું આપણે?
લે એ તો મીટિંગ બીટિંગ મેલો પેલા.
એ તો પેલા આવશે ને યાર.
આ જોવા હું કને લાવ્યો.
આ કોણ?
હસમુખ.
હસમુખ? આ ચેવું નામ?
હસમુખ, તમને ખબર ના પડી?
ના.
જુઓ પેલા જોત ખા દે.
હા, મારે હસતો હસતો રહે લ્યા તો.
એટલે ઇન કાકા હસમુખ નામ પાડી ગયા.
તમે હસમુખ નામ પાડ્યું?
વાહ,
ઓહો ઓહો,
લે આ જબરું નામ.
નામ પાડી ને.
નાચ નાચ થોડું નાચ. નવરાત્રી આ પેલા આવશે પછી મીટિંગ કરીએ આપણે.
નાચજો નાચજો.
અત્યારે તો નાચો.
જબર ના ચાલો.
ખાલી સિસ્ટમ તો જો.
વાહ હસમુખ વાહ. નાચ નાચ હસમુખ નાચ.
એ બાબા કાકા, આપણો મીટિંગ મને જો બાબા.
એ મીટિંગમાં જવાનું લોચા થાય.
બેહો બેહો, પેલા આવશે હવે, બેહો.
તો થાકી ગયું યાર.
એ થાકી જાય યાર તમે યાર.
ઓ ભાઈ ઉઠ ને, અહીં નહીં બોડી બે આમ
નહીં યાર, માં મોટા પૈસા યાર.
બેહો બેહો આપણે.
તું બે ના એટલે અહીં બે, આપણે અહીં બે, અહીં ઓના ઉપર.
નેચું બે. તાન હવે પેલા આવતા હશે.
હા યાર, અમાર મોટા પૈસા હવે
નાના મોટાનું મોન જ નહીં રાખતા.
હા હસમુખ નામ પાડ્યું હસજે.
એટલે
આમ મારે ચો લાગે છે હસમુખ. હસ નહીં બીજો રસ ને થોડું હસ ના કાળું.
જાલીને લાવ્યો એટલે જ હું એને જાલી લાવ્યો.
તારું આમ હસમુખ નહીં, કાળું પાડવાનું હતું ને.
હા, એટલે
શું લાગે
મોટા ભાઈ એવું ના કહેશે ને, તો રીસ વાળો યાર ના જશે આપડે નવરાત્રી
એવું? આ બે બે મસ્તી કરતા હતા, મસ્તી લે તારી.
એટલે નાચવા આવ્યા પૈસા
એ સબ જાલ લાવ્યો વચમાં.
ભાઈ નાચ
ના ના, આપણો કોમમાં આવશે તો.
હા તો આપણે એ કોમ કર ના તમે બી. હા, હું પોણી મોણી પીતા આવું.
હા પિતા જા.
હો ને, પીતા આવું.
હા
અરે કૂદવાનું કેવું આપણે?
અમારે લઈને લાવતો મોની.
હું અમે હું નહીં લાવવાનો, મારો જ પીવાનું અહીંયા તમારે ચોઈ લાવું, પી
હા, લેતા આવજે
આ તો
આવવાનું જતો.
કોમ તો.
મંગાવી લાવવું પડે તારે, શું કેવું?
ઓના તો જોઈએ યાર, ના ના જાય
મોટા ભાઈનું મોન રાખ, રોડું મેરે ફોડામ.
હમણાં અહીંયા ફાટી જાય હે.
ભરતા હોય ને તમારે મોન રાખેલો ભરતા હોય.
હાલ જા જલ્દી હેડ.
ઓને કીધું જ ના ભરતા હોય.
હા જલ્દી જા ભાઈ, જવાનું.
ઓને જતો ના રહ્યો. અરે હસમુખ.
ના જાય જાય નો.
હસમુખ બે યાર.
હા જો આવું તને હું.
હા જો બોલો.
હા મોટા ભાઈ, એક વાત કહું?
હા હા
મને હા આપણે તો કેટરીના જેવું ડાન્સ કરે.
ઓ કરશનભાઈ,
વાત સાચી.
એટલે
એ આ લાલજી
હા હા.
આવો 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 મેહુલભાઈ, આવો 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 આવો, બેહો બેહો બેહો
કેવું
અને આ કોણ છો, કોણ છે?
બેહો. કે ન્યા
આ તમારે આમ જોવા ને ચેવો હસતો છોકરો.
એટલે રોબોટ જેવો લાગે હા તો.
અલ્યા હા
અલ્યા
એ નામ હું ખબર?
હા, હસમુખ
હસમુખ.
અલ્યા જબરું હશે. હા,
નામ સારું. અલે
હા ના, હસમુખ એટલે એ હસતો જ રે આખો દાડો, ગમે એટલો મારો હસતો જ રે.
તો અમે તને હસમુખ નામ રાખ્યું હે ને?
હા ને, એટલે જ હસમુખ રાખ્યું. હું તો કહેતો તો એનું કાળું રાખવાનું હતું. કેવું લાગે આમ કાળું? શું કેવું ભાઈ?
હા, આવું ના કહેવાય.
એ મગજ
બોલો અલ્પેશભાઈ.
હસમુખ જોરદાર શૂટ થાય.
ખાઈ કર
લે આ મારો ડોરા કાઢે થાપાય હમણાં, ચૂપચાપ બે.
આપ મોટા ભાઈ,
એવું તને નહીં કહેતો હું, એમ કહું બે મસ્તી કરી હો, મસ્તી.
મોટા ભાઈ, હા, આપણે શું કરવા આવ્યા હતા?
જો હસ હસ કાંઈ નહીં હસ.
હા, આપણે મીટિંગ નથી રાખી ખબર હે આપણે?
લોચા મારતી. વાહ વાહ.
હા તમારી જ રાહ જોતા હતા અમે.
કેવું કરી તમે મિટિંગનું અત્યારે?
રેડો જવાનું અચાનક આ પેલું નોરતું હ.
હા મોટા ભાઈ, શું કરશું આપણે?
હા,
પેલા આપણે પહેલવાને તો મોકલી દીધો.
પહેલવાન તો અમારે લાઈટ બાઈટ લઈ આવ્યો, ટ્રેક્ટરની માટી નંખાઈ દીધી આગળવાની.
એવું હ?
એવું જ છે ને.
હા તો હું હતો હ.
અમે તમને ભેગા થવા મીટિંગ માટે જવું નહીં?
હા તો હેડો હેડો જઈએ. એટલે હું હસસ કરી બંધ થા ને.
અલે આ તમારો રોબોટ તો જબરું હશે.
હા ને હસે ને. હા લે હેડો.
લેડા મીટિંગમાં હેડા.
એ હજે
બા ઊભું થા હસમુખ. એ ચો હેડો લ્યા, પેલા નહીં લેવાનો, હું કહી દઉં એને.
એટલે બોલાવ બોલાવ.
એ દોઢ પોણી પીને પછી ડાયરેક્ટ મંદિરે આય. લે હેડો, એ તો આવશે.
એનો ના આવશે.
એક તો ત્રણ રોબોટ હતા ને બીજો રોબોટ લાયા.
હેડકા લાલજી, કેટલું બોલ બોલ કરી તું. મીટિંગ માટે મોડું થાય યાર.
મોટા ભાઈ, હા, આ કરશન સમજાઈ દેજો, આખા રસ્તા મને હેરાન કર્યો.
એ મારા જેના ભાઈ, નવરાત્રી આપણે નહીં બગાડવાની.
હા, એ તો આજ નવરાત્રી ને એટલે હું કરશનનો કઈ કહેતો નહીં.
આટલી નવરાત્રી સાચી લે તો પછી પહાડી બદલો લઈ લેજો.
હા એમ.
હા,
લાલજી સીધું બોલો, બહુ દોઢું ના બોલશો, નકર નવરાત્રી બગાડે હમણાં થાપાય.
અમે વપરાય હે, અમારે વપરાય હે.
એટલે
એવું ના હોય કરશનભાઈ.
કરશન ભા
આગેવાન નું મૌન રાખ્યું હતું તો કહેતા નહીં હે.
પેલા આપડે હસમુખ ચો ગયો?
હસમુખ આવે ને તમારો રોબોટ.
આર્યન તમારો રોબોટ
હસ યાર.
એક તો તમે ત્રણ રોબોટ હતા ના ચોથો રોબોટ લાયા.
હા હા, આ મંદિર જો ખાલી હજારું છે.
હા, એટલે આગેવાને જબરું કામકાજ કર્યું.
હા હા,
આગળ મજબૂત કામ કરાવે, બાકી ખતરનાક.
એ તો આપણે કીધું તું, નકર ના તો
હારું, આપણે તો મીટિંગમાં અંધારું કર્યું. હું આગેવાન હવારો ના કે લાગે
તમારા બોડીગાર્ડ આવ્યો તો પાહો.
આમાં દોઢ દેખાતો નહીં, દોઢ કેટલો રહ્યો?
એ તમાર દોડ ને અમાર પહેલવાન એ કઈ આવ્યો નહીં.
હવે આવી જાય તો હેડો આપણે બે ખરી.
બે ભાઈ આગેવાનને બોલાવો.
હારું બરાબર, હું બધા નેચે બેસો, હું ખુરશી
એ દર્શન તો કરો લે.
બેસો ને બધા નેચે, હું ખુરશી બે આવું.
મોટા ભાઈ, આ કરશન ને સમજાવી દેજો. આઈએ તો ખુરશી બેસે જ નહીં. નેના વાળા મોટા વાળા હરખા, બરાબર?
એ ભાઈ, નેના વાવાળા નેના કહેવાય, મોટા વાવાળા
ખુરશી મેલે ઘોડામાં મેં હોટ ભરાઈ
ના, એવું નહીં, નેના વાળા નેના નહીં, બધા હરખા જ છે.
મોટા કહેવાય.
આગેવાને કીધું તો ખબર હે ને.
મારો મોટો ભાઈ છે ને એ ખુરશીમાં જ બેસે.
લે. આ ના
ના ભાઈ, અમે ભૂઈ બેહીએ તો તમે ભૂઈ બેહો.
ભાઈ આ તો હા ટેન્શન જેવડું ખુરશીમાં બેવાની વાતો કરે.
મોટા ભાઈ, ખુરશી લઈ લેજો ને કે અહીંયા ભગવાન થઈ જાય.
એટલે આપણે નવરાત્રી નહીં બગાડવાની.
ખુરશી
આગેવાનને ફોન કરું, ભાઈ ખુરશી મેં લ્યો.
ઘોડામાં મેલે હોટ ભરાઈ.
અમે નેના વાળા નહીં, અમે ભૂઈ નહીં બેહીએ.
વાંધો નહીં, ભૂલ નહીં.
કોઈ નહીં બે, આ ખુરશી હું મેલી આવું, હું મેલી આવું.
ખુરશી છે સાઈડમાં.
આપણે નવરાત્રી નહીં બગાડવાની, આપણે હંપી રહ્યો ને.
હા તો લાલજી સમજાય દે ને, ઘોડા ખુરશી મેલે.
અલા ખુશી
ખુરશી મેં લ્યો, ખુરશી મેં લ્યો સાહેબ.
જો જો અમારી ફોજ તમને ખબર નહીં કેટલા ઊંધી હે.
એ તો જોઈ લીધું અમે કમલામાં બધું.
એ આ ગબ્બર તો શું શું બનાવ્યો, ખાલી જો, ખાલી જો, મેં બનાવ્યો.
એટલે આ હોવે.
આ તો આપણે બે જ બનાવ્યું નહીં.
ઓહો, અમે બનાવ્યો બે જણે.
આ તો ફેંકું હલે.
શું ફેંકું? જો પાણી ભરાવે ને એમાં ઘેરથી ડોલ ભરી લાવે.
આ કરશનની મોટી મોટી ફેંક ફેંક કરો હો.
વાત સાચી, પણ નવરાત્રી બગાડતા નહીં હો.
હા, નહીં બગાડીએ.
હા, જોયું જોયું શું બનાવ્યું અમે જોયું.
હા, જોયું.
પેલો વાઘ આ તો જો ખાઈ ના જાય.
પેલો વાઘ તો ચોય લાવે ખબર?
કરશે ને ખાઈ જાય તો મજા આવે.
અમેરિકાનો વાઘ.
એટલે આ વાઘ હે ને તાર ઘેર મેલી આય હમણાં ઊંચું કરી.
આ તો જંગલ નો જીવો તેવો. હા,
એક તો ઘેર ડોશી ગોઠતી નહીં ને, એક જ મોટી મોટી ફારસ. બેહો બેહો બેહો.
બેહો બેહો લે.
બેહીને આગેવાનને ફોન કરો.
બે બેન હમણાં નવરાત્રીમાં થાપાવાનો હું હમણાં લાલજીને બેના. બે જા ચૂપચાપ,
જાઓ ને જે બે જાઓ.
બે જા, બે જા લાલજી.
તમારો હસમુખ તો જ્યો?
આ તમારો રોબોટ ચો ગયો પાહો?
હસમુખ આવતો હોય. આ રહ્યો ને યાર.
બેહો, આઈએ બેહો.
અમારા બાજુ લેવાનું તાર. શું કેવું?
ભાઈ જા, એ એમની હોરમાં રહેતું લે.
એટલે
દસ એ ઉભો રે.
બસ
નવરાત્રીમાં આવું ના હોય.
હાલ બેહો બેહો, વાંધો નહીં, બેહો તો ખરી.
બેહો, આપણે અહીં બેહો. બેહો મોટા ભાઈ, બેહો.
બેહો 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 બેહો
હવે મન બે દે.
એ નહીં કેતો યાર.
બે
હા
બેહો બેહો લે.
નહીં યાર, આ તો યાર
લે આ કરશે ને ઝઘડો થઈ
તું ખુરશી મેલ દે.
અલે બેહો નહીં યાર.
યાર આઈ બે, આઈ બે, આઈ બે હું અમાર
આઈ બે મોટા ભાઈ. ભાઈ,
હા, બે.
આમાં બેવું પડે ને યાર, મારા
વચ્ચે બેહો આપણે.
હા, મોટા ભાઈ, તમે આ સાઈડ આવી જાઓ.
ના, અહીં બેહો
વચ્ચે બેવું પડે.
રોબોટ ને વચ્ચે બેહવા દેવાનો હોય.
આપણો. આટલા નજીક આવે તો મજા આવે.
તું બી એના બીજી મોથાકૂટ કર્યા આગળ આગેવાન ચો છે?
આગેવાનનો ફોન કરો તમે.
આગેવાનને બોલો, લે આનો ફોન લ્યો.
મોટા વાળા ફોને રાખતા નહીં.
લે, નેના વાળા જો તો રિચાર્જ જ નહીં. લે યાર, આપણો કાઢ.
આ તો બેઇજ્જતી કરે લે આપણી.
ફોન નહીં લે.
આપણે તો ફોન
હસમુખ જોડે હશે.
જોડે છે હો.
હસમુખ ફોન
માં જોડે જ નહીં ફોન. આ લુખવાટો ભેગી થઈ હે.
હા, લે આઈ ગયા આગેવાન.
મોટા વાળી તો.
આગેવાન
ફોન કરવાની જરૂર નહીં, આગેવાન આવી ગયા છો. અહીંયા આવો આગેવાન.
અરે આગેવાન તો શું આયા, ખાલી મોટી મોટી ફેંકો.
તમે તો દેખાય, આગેવાન તો દેખાતા નહીં, ખાલી ખાલી.
મને લાગ્યું આગેવાન આવી જાય, ઈવન જેવું કોક આવતું હતું એટલે.
આવો રોબોટ છે પકડી લાયા.
હા તો હસમુખ
તમાર
એ નહીં, એમને એક દોઢ હતો તે એ રોબોટ લઈને આવ્યો.
તમે એવું કાળિયા બોલતા જ નહીં આવડતું કોઈ.
પણ તમારો દોઢ હોય એવો પછી
હાલ અમારા દોઢને બોલાવો.
બોલાય બોલાય.
જોડે દોઢને બોલતા.
આવશે આવશે, ટાઈમ થઈ ગયો, આવશે.
આમનો દોઢ ચો રખડતો હશે, ગોવાડું
આવશે પણ
અરે તો ડીજે એને મેં ડીજે નું કોમ આલ્યું જા.
એ નહીં,
આ રોબોટ તો જો પેલા એના હેતના નહીં આવતા એને મોકલા.
પણ મારા મારા તો
હજી હજી
અરે હું થાપાય બે નહીં.
પેલો આપણો ઝઘડો થયો એ તાર બટાકા કાપવાનું ચક્કુ લઈને આવ્યો હતો.
એટલે
એ બેને ખબર નહીં કિનારી એને તઈ મર્ડર કર્યો. આ તો અમે કોઈ કહેતા નહીં. જા તું એ દોઢને બોલતા તું હાલ જ જા.
હંતાઈ લાગ્યું કેવું.
એના ઉંદરો ના મળે એ હું મર્ડર કરે.
તું ઊભો થા ના જાના. આ તો બોલા એવું કાર્ય બોલતો નહીં આવડતું. જા આવા દે આવો ખાલી.
અરે તમારો દોઢ છે ને રહ્યો.
આવ્યો આવ્યો હસમુખ આવી ગયો. હસમુખ ચોટલા રહ્યો પેલો.
આ દોઢ આવા વાયર હરખો કરતો તો કશે નો.
હા બે જા તું આવા દે આવા એટલે તમે બેને થાપાવશે. તું જો ખાલી.
જો આજે આપણે ને મીટિંગ આ નવરાત્રી નું હોય ને એટલે ઝઘડો કરવો નહીં, બરાબર?
વાત સાચી છે.
હારું અમાર દોઢ આવે જ આવા દે.
હા, જે આપણા ઝઘડા બાબતે આવી મીટિંગ રહી ને નવરાત્રીની, હા, ન તો પછી નાના મોટા આનો ઝઘડો લાઈન ના મેલ દેતા.
વાત સાચી. આપડે ઝઘડો કરવા નહીં બે, નવરાત્રી કરવા બે.
અરે અમે તો બધા કમ્પ્લીટ યાર, તમારા માણસો નકોમાં
આ કાર્ય કે બોલ બોલ ના કરે.
મોટા ભાઈ બોલશે નહીં, હવે તમે શાંતિથી બેહો.
ખોટું અમે થાપા પડે હે.
આ લાલ પાઘડી વાળા પાડી નાખ્યો એટલો પાવર આવી ગયો, પણ નવરાત્રી બગડે.
એ કાબર ચિત્રા હવે ત્યાં દોઢ
એટલે ઓનો
ખરેખર આપણે નવરાત્રી નહીં બગાડી લેવા.
ના દે તમને બેન થાપો.
અમારે નવરાત્રી બગાડવી નહીં એટલે અમે બેઠા શાંતિ.
પેલો આયો જો આયો આયો.
હા, દોઢ ગોવાડું હે.
એટલે
આ તો ગોવાડું હે. ઓ બાપા,
કોને કહેજો હા.
એટલે રવા દે, રવા દે.
ના એ
ના રે બેજા બેજા.
કરસનિયા કરસનિયા, તા ભાઈ સમજાય.
અલે અલે ફોનથી
બે
એ વાળા સમજાઈ લે
રાખો ને યાર.
કરસનિયા, તા ભાઈ સમજાઈ દેજો.
નવરાત્રી બગડશે આપણી.
બેઠા બોલ્યા કે બેઠે
એ બેને લે
એટલે આપણે કરસનિયા કોઈ કીધું નહીં, આઈને મને બે થાપો ચોરી.
કોણથી એવું હશું બોલે જ નહીં તને.
હા, એ હું જવા દે ને, આપણે નવરાત્રી સુધારવાની હ.
ના હા, પેલા કાર્ય બોલ બોલ કરે હમણ.
કાર્ય રવા દે ને, તું માર ખાવાનો થયો.
લાલજી ઓ મારે ઓ મારે ઓ મારે ઓ મારે ઓ મારે ને લાલ
જમણા બધા પાટી જવાના હો.
કરશન, તા ભાઈને સમજાઈ દેજો.
સોર કરી નાખે. બરાબર હતા ચોરી.
ઓ આના મોતિયા પેલા ચશ્મા પહેર્યા હ.
એ મારે મારો બે જણા મારો ભેગા બે બે મારો.
લે કોના વળી બોલતા નહીં એટલે હમણાં નવરાત્રી હમણાં
ઓ બાપા બરાબર છે બરાબર છે.
બોલતા નહીં હમણાં. મોટા ભાઈ મારી,
હું પકડ લઉં તું ભોળે.
બે આઈ બે.
મોટા ભાઈ મારી.
એ તો પેલા આગેવાને કીધું તો અમે બે એકલા, અમારે પહેરવા નહીં એટલે ને.
હા તો
વાત સાચી
એ અમરના મમરા ખાવા જેવું લાગે.
બધા બધા વાત કહું.
એ લાલજી, એ આ વાને ખરેખર ખંચેરું નહીં એવું મગજ
ઓય ચૂપ.
માય કાંગલી માય કાંગલી.
શું બોલ્યો? બંધ થઈ ગયો ને? શું બોલ્યો? હું કહું હવે આગેવાન આવશે, આપણો હંપીને બેજીએ. શું
એ
હમતી બી આજે
કેવું?
તો બરોબર હ, પણ વાના મોતે આયા કે વાને ચશ્મા પહેર્યા હ?
આગેવાનના લીધે. એ નંબરના નહીં જો, મારા 500 ના
થાપો મારી.
લે, આ કાર્ય એને નહીં ખબર પડતી.
આ તો નંબર વાળા ચશ્મા હ.
તે જોયા નહીં હોય કોઈ દાડો.
આગેવાન આયા, આગેવાન આયા,
આ દેખાયા તો ખરા. એટલે આગેવાન આયા, આગેવાન આયા.
આ કાર્ય ચશ્મા નહીં ખબર પડતી.
આગેવાન આયા, આગેવાન.
એ આગેવાન આયા, આગેવાન.
આવો આગેવાન.
આવો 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 આગેવાન આવો.
લે તમે તો ચેરના આવતા હતા લે, કારીગર બોલાય જ બંધાય.
આ બેહો બેહો.
ખુરશી હાલ આગેવાન
આ નેનો વાર મોટો વાર સુધી હાલ્યા તા.
ખુરશી લેતા હું, ખુરશી લેતા આવું.
ખુરશી હાલ.
આ મોટા વાળાને અમે કીધું બહાર
બેહો બેહો,
આ કરશન એ કહેતો તો કે અમે કરશું.
નતા આયા. કરતન કરતન નતો આયા.
આટલા આટલા આટલા.
અરે એ ડોહલા આઈ બે.
આગેવાન પેલો ગબ્બર શું? આ ગબ્બર આ બાજુ બેસી
એટલે ડોહલાવાળી બે પડશે ને, ખબર નહીં પડતી.
એ તમારા આ એ ગોડા સમજાવો, આગેવાનને ડોહો કહેવાય.
અલે આગેવાન
એવું ના કહેવાય લ્યા ડોહો.
એટલે બોલાઈ ગયું યાર, હું મને કહેવા જતો.
કોક સંસ્કાર આલો, કોક સંસ્કાર આલો.
તું બંધ થા ને. મને સમજાવવાની એમ ચારનો આવ્યો તારનો બોલ બોલ કરે.
એટલે હજુ તમારો ઝઘડો પત્યો જ નહીં લે.
એ બોલ બોલ કરે ચારનો આવ્યો તારનો.
આગેવાન, અમે તો શાંતિ જ બેઠા હતા, પણ હીરે હરાચરામાં આવી ગયા હો.
હા, આપણે એ બધું જવા દે. આપણે મીટિંગ નું કરો ને નવરાત્રી નું.
આમ પેલી બે ટ્રેક્ટર માટી નખાવ કીધી હતી.
એટલે ભાઈ નંખાઈજી, તમે હજુ હવા આયા, આ દેખાતું નહીં બધું તમને?
આ તો મેં મારા મોટા ભાઈ ખેતરમાં જઈને કીધું તાને આયા.
લાલજી વાતરો થયો.
એ તો તમારે ખબર પડી જો યાર,
આગેવાન સાચી વાત છે. આ તો બધી
ખબર નહીં પડતી.
બીજું કોઈ કામ બાકી આ દોઢને મોકલું.
અમે ઓના ભરોસે રે એટલે
એટલે હવે હું કોમ બાકી હોય?
એ હું ડીજે વાળા બોલાવતા આવું, ડીજે વાળા બોલાવતા આવું, ડીજે વાળા
આ આપણો ડીજે વાળો હજાર આવો.
હા, એ કોમ બાકી છે, એ રહી ગયું.
ગરબા ગાવા નહીં તો આમ ગાન જો. ના ના ના, શું ગાવાનું?
આ જલ્દી ડીજે કર.
ગોડા તો ચો લાયા?
ડીજે
લેતા આવું, લેતા આવું.
હા લેતા હવે તો ઝઘડો નહીં ચાલુ ને
એટલે અમે મોકલું.
ના, હવે
તમારે, નવરાત્રી
ના ના, અમે તો
આવો રામ રામ.
ના બગાડતા.
આવો
હા,
અને આમ
અલ્યા
રોબોટ.
કોને ઓળખ્યો? કોને?
આ કયો નવો નમૂનો લઈને આવ્યા પા તમે?
તમે પેલા મોઢું જુઓ. ઓન નામ પાડ્યું ખબર?
હું નામ?
હસમુખ.
હસમુખ. આ તો હસતોય નહીં યાર હસમુખ.
હસતું રહ્યું એટલે જ એનું નામ હસમુખ પાડ્યું.
હસતું રે એટલે તો એમનો મસમુખ પાડી.
પણ હસતો તો સજ નહીં.
હસના લે જો હશે ને, હશે ને.
હા, હસો. હા હા, જો આન પછી
ઓને કઈ ગોળી આલા જાન તાન હસતા જ રે.
એ નહીં મોટા ભાઈ, હસે એટલે રોબોટ જેવું લાગે.
જો જો આગેવાન શું કે આ મહેમાન આવું કહેવાય.
અલ્યા ભાઈ જપ્યો ને, હજુ જપ્યા નહીં યાર તમે.
આ લાલજી નામ તો બુદ્ધિ જ
હા,
હમણાં તાપો
નહીં.
નવરાત્રી બગાડવા જ લાગે તમે હો.
પડે યાર.
ના ના, અમે મોટા ભાઈ. આવો ભાઈ,
આવો
આવો મહેમાન આવો.
રામ રામ.
આવો આવો.
આવો.
જોઈ લે આગેવાન ને બતા આપણે ચેડો હરક છે નહીં?
રામ રામ લાલ.
કેટલો હરખ.
લે ભાઈ, મને બતાવવા માટે તમે આ રીતના નહીં કરતા ને.
ના ના, અમે તો ઘેરથી
હા,
ના ના યાર,
હંપીને આયા.
હા, નકર પછી રસ્તામાં જઈને ભાગતા ના હોય,
કમ્પ્લીટ અમારું. ના ના, એમ તો હાલ જ આવો.
આ લાલજીને મારા ઘેર આયા તા, પૂછી જો ચા બા બધું પીવડાવ્યું.
હાલ જ લાલજી તાપા આવ્યો.
કારણ કે તૈયારી બૈયારી કરાવવા ને મને નહીં લાગતું કે તમે હમ પર રહેતા હોય.
આ બધું નહીં યાર.
એટલે આગેવાન એવું નહીં યાર, અમે જબરો હંપ કરીને આયા. આ તો ખાલી મજાક મસ્તી કરીએ હે.
આ લાલજીને મારા ઘેર આયા તા, પૂછી જો ચા પીવડાવી.
હા, તો હરખમાં નરકમાં ગરબા ગાતા હતા.
કેવા ગાતા હતા ગૌ તો ખબર પડે.
આ ડીજે
લેડો
હવે ડીજે વાગવા દે ને એટલે
મંગાવ્યું
બીજે વાગશે પણ સ્ટાઇલ તો
એક રાઉન્ડ લઈ લઈએ.
મજા મજા.
મારો ખાલી.
ડીજે વગર યાર.
એટલે ડીજે પર મજા આવે લે.
એટલે ડીજે ભાઈ વગાડે એકવાર રીમડીમ તો કહો
ફોનમાં વગાડવું?
હાલે હાલે, એમને એક રાઉન્ડ
ખબર પડે. એ ડીજે વાળો બંધ કરીને જતો રહે.
ઉભા રહો, ફોનમાં વગાડો પછી જોઈએ.
ફોન ફોનમાં ચાલુ કરાવીએ, ચાલુ કર આપણે પેલું.
હા, ફોનમાં ચાલુ કરો.
ફોનમાં કોઈ ફોન અંદર છે યાર.
તો મૂકીને આવ્યો, ઘેર મૂકીને આવ્યો.
લાવવાનો જોઈએ આપડે.
તો તમારો ફોન કોકનો હોય તો લાવો.
કશો વાંધો નહીં.
મોટા ભાઈ તમારો ફોન.
એટલે ફોને તમે રાખતા નહીં યાર.
અરે
ફોન યાર,
ફોન
કોમકાજ હતું એટલે કેમ મૂકી?
ફોન અમે ફોન ચલાવતા નહીં, હાલ ટચિંગ વાળો.
ઉભા આ ડોનને મોકલો,
ઝઘડામાં તો પહેલો નંબર.
કરવા આયા.
હા રે લ્યો અમારા વચ્ચે
ફોન લેતા આવે.
અરે જો અમે જેના વાહ વાળા વોટ
હવે તો ફોન
અલે બસ રે, હજુ તો
વાળા.
હા જો જો
ફોન તો કોઈ ખબર પડતી નહીં ફોનમાં.
ચાલે જ છે લે.
આગેવાન મેલો થાપ બાપ ને બુદ્ધિ આવે.
ના થાપ ના મરાય યાર.
વગાડ વગાડ.
લ્યો.
મોટા કોણ યાર?
આગેવાન આગેવાન ફોન જુઓ.
વાગી વાગ્યું.
હા જો આગેવાન હો.
તમે ખુરશીની વચ્ચે આવી જાઓ.
અરે લે, મને વગાડતા નહીં પા.
નાચો ના, તમે નાચો.
ના ના, આપણે નહીં નાચું.
મોટા ભાઈ તમે આગળ રહ્યો.
હાલે
હસમુખ નથી કીધા.
નાચ લાલચી નાચ.
લાવા નાચો નાચો.
ઓ અત્યારે આ ખર્ચા જબરો કરે ભાઈ યાર, ના ચાલે. નવરાત્રી બગાડવાની યાર તારે આવું
ચો નાચું? હા, ધક્કો અડી જાય તો.
ના અડવો જોવો.
અરે અડી જાનો. અરે ગરબા કેવા યાર.
આગેવાનને નચાવો થોડા. આગેવાન આવો થોડી એક ક્રાઉડ.
ના લે મોટો, ના લે મોટો
આગેવાન આવો, આગેવાન આવો યાર.
આગેવાન લઈ
નાચો નાચો આગેવાન.
ના લે
કેમેરા વાળા ફોકસ કરો,
હું કહું કેમેરા કે ફોકસ
કેમેરા વાળા ફોકસ કરો.
આગેવાનને પાછું ચોરું.
ચાલો ચાલો.
એડા એડા.
બસ લે, હા ચડો લે. આપણા નહીં થાય.
આગેવાનને નચાવો થોડો હપ ચલો.
એટલે આગેવાન
ના ભાઈ, આપણા નહીં થાય. આપણે ત્યાં બે
ભાઈ તમે દેખાતું નહીં.
આમ જેતા જા, જેતા ઓમ આગા.
બસ લે.
અરે ડીજે હું નાચશે પછી.
અલે ઓલે
અરે ડીજે નાચવાનું બાકી રાખો.
અરે બસ લે હવે, બસ
અરે ડીજે ડીજે
નાચ નાચ ના ના નાચ.
આપણે યાર
સકમ
બસ બસ બસ. અરે પાછા લે.
ઓને થાપાવના, ઓલે થાપાવના, બનાવ ને એના વાળાને થાપાઈ લેવો.
અલે અલે હું અલે
સમજાઈ લો.
નવરાત્રી બગાડવાની શું તમારી?
ધક્કા મારે યાર, ધક્કા મારા ના ચાલે, ધક્કા મારે થોડી ચાલતું હે.
અલે નેચો બે, બે નેચો, નેચો બે, લે લે.
બાર દો હમણાં હાલ. ઊંઘવા માંડે મોટો આવી નહીં.
જો લે, મજા આવી ને?
મજા આવી ગઈ. કેવું નાચે? જોરદાર ના નાચે.
જોરદાર નાચ્યા. પણ આપડે હવે ડીજે નું આયોજન કર્યું. અલે હાલો,
હા તો લે
અરે હાલો લેડો
જેમાં
લાલજી નાચી હો જોરદાર.
ડીજે નાચો. અહીં તો આવું નાચે, ડીજે કેવું નાચો જોઈએ.
રંગ લાવી દઈએ ડીજે તો તમને ખબર.
અરે ના કેવું પડે એવું કરજો.
હવે તો નાચીએ પણ આગેવાન નહીં નાચીએ હો.
આગેવાન અમે એક નંબર નાચી ના કેવું પડે તમારે.
હા, આપણે બાટતા નહીં પા.
આગેવાન તમે જ જોજો.
અમે બાગવાન યાર નવરાત્રી કરવા આયા છીએ.
લે ડીજે વાળા ચાલુ કર, ચાલુ કર, આ ચાલુ કર ને ભાઈ મારા.
એ નહીં, આગેવાન ને કીડાવા.
આગેવાને આટલો બધો ખર્ચો કરે ને નાચી નાચીને જલસા લઈ લઈએ.
જય ખોડિયાર, જય માવડ.
ઘડો કહેવાય, તો સાહીનો મારી ઘડો કહેવાય.
પાવન ધરતીમાં પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય.
ઓપરેટર જો હલે.
No, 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 no. No, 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 no.
2, 3, 4. 4, 3, 2, 1.
અરે પેલો લાગ્યો લોબડો એવું કરે.
No, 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 no.
તમને ના નહીં પાડી યાર.
હા, લાલો લોબડો હતો, એને ધક્કો માર્યો.
આર્યો આર્યો
આ લોબડા તને સમજણ ખબર નહીં પડતી યાર.
કરસનિયો હતો, કરસનિયો.
અરે મને સમજાય છે.
ખોટો મારો મારવો પડે તમને.
લે તું આગેવાન કહું લે, આ બાઘા ખબર નહીં
આ કરસનિયા સમજાય.
અલે બે હજાર ટકા પડશે.
પડતી. લે આગો લે, આગો ચાલી
આ ક્યાં લે? આ નમૂલી વાપરતું નહીં,
લે
ડોલ મેલે પાછળ ગોડા ભરે છે.
ઓમ ઊભી રે, ખબર નહીં પડતી.
સરે લે.
લા કરસનિયા સમજાય તો બરાબર.
એવો માર્યો માર્યો ને.
એ કરશે, તને ખબર નહીં પડતી? તને જેટલી વાર કીધેલું,
ભાઈ, અમાર મોટા ભાઈ
એ
તું મોટો હલે આગોડા,
અમે કરી નાખી.
અમાર મોટા ભાઈ લે, અમાર મોટા ભાઈ,
તું મોટો, તને ખબર નહીં પડતી?
અમાર મોટા ભાઈ છે.
નવરાત્રી માતાજી આવી ગયો તો લગભગ અંદર.
કને માતાજી આ હતા
એટલે ઓ માતામાં આવી જાય. અમાર મોટા ભાઈ પહેલા માતામાં આવો.
અમાર કારખામાં આવે, કારખામાં.
એવું? હા યાર, એના હવે તમને જ નહીં આવતા ને.
એટલે એવો કઈ દે શેટારે અમારા
ના, એ તો અમારા
લે ભાઈ, ઓનાય જતા રહેજો. મને તો જો લે.
આ દોઢ છો દોઢ
એ મેહુલ,
એ ચાલુ કર, ચાલુ કર.
આ કોઈ વગાડતો જ આવડતું નહીં. હું લઈ લઉં મારું પેલા ડીજે વાળાને મારું તું જો ખાલી મારું.
તું લઈ લેજા. માર.
ઓને આવડે? હા,
હો હો, પાક્કો યાર,
લે આવો તો
ઓપરેટર. હા,
ત્યાં ડીજે તું.
પોચ સાઉન્ડ અમાર
ના હોય, એ
હો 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 હો,
તાન આવડત છે પણ
લાગતું જ નહીં યાર.
એ હા હા, આગળ.
સર
હા હા હા.
ફેંકું તો પરમ થોડું.
લાગતું જ નહીં હોય યાર, આમ જોઈ.
એટલે મોટા વાવાળા ફૂંચી ખાવાય નહીં.
અરે સમજાઈ દેવા લાલજી ને માર ખાય.
મને સમજાય. મેલું પાટું મેહુલ લો.
આ તો નાગ કે નાગેનો.
માર્યો માર્યો.
લે ડીજે બંધ કરાવી છો અને નાગેણી ચડી ગઈ હ.
મેલું ધોકો ભરાઈ.
અલે ના, એ ના નાગ નાગ.
એટલે પોણી લાવ, પોણી લાવ, પોણી લાવ, પોણી લાવ, પોણી લાવ. ઊભો કરો, લે ઊભો કરો અને એક વાર ચડી ગઈ લે.
અરે વાને હું પાણી પીવડાવું? તમે ઊભો કરો, હું લાકડી મેલું.
ફળો ફળો ફળો.
ના ના, અરે પોણી લાવ, પોણી.
લે ઉભા હું પૂછું.
પણ આ તો અશક્ત નહીં.
એટલે એ નાગ હો કે નાગે નહીં? નાગ કે નાગે નહીં?
બધું મિક્સમાં હલે.
કાર્યો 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 ધર્યો.
ગાળ્યો દરિયો.
અલે આ તો બે બોલે. અલે એ કાળો ને ધોળો પટ્ટા.
એટલે ભાઈ તું ઊભું થા.
સાતીમાં
આ રોબોટ ને વાયરિંગ ફેલ થઈ ગયું. આ રોબોટ ને વાયરિંગ ફેલ થઈ ગયું, બધું બોલે.
એક ધોકો મેલું તો હાલ હમણાં સીધો દોર થઈ જાય. હમણાં થોડું ગઈ નાખીએ યાર.
હા નાગે, ના ના, નાગેણી બહુ ચડી ગઈ આ ભાઈ ને.
આગેવાનો જ બીનો માર ખાનાર થયો લાગે.
કોને ઘડી ઊંઘાડ દો.
એટલે એને આવડતું નહીં, થોડું ગાવ ના પડે, ગાવું
આજ ના કાલ કાય કે નાચવાન કર ને.
ના ના,
પડે.
ગરબા તો ગાય જ નહીં યાર.
કાલ કાલ ડીજે બંધ કરાવી દીધું. ડીજે વાળાનો ટાઈમ થઈ ગયો, 1 વાગી ગયો.
કરશનભાઈ સમજાવો ને યાર તમે યાર.
અરે ભાઈ આપણે બોલી કરેલી યાર, બોલીને બીજું ના બોલાય.
લોટો મેલું ભોડા.
લાકડી માં ભૂનમ નવરાત્રી નવરાત્રી થઈ ગયા.
ના ના, લોટો મેલું હોત ટોબો પડી જાય.
હવે તોડ નાખો ને.
આગેવાન ગઈએ યાર થોડું બે રાત.
ના યાર, બોલી બીજું ના બોલાય મારે.
ભાગવાનું કરો તો
હું
હા મેહુલભાઈ
મજા આવે, તો હું બધો
આગેવાન કહેવાય.
જો ખાલી મેહુલભાઈ તૈયાર.
લાભ લઈ લઉં.
મેહુલભાઈ ગાવો ને આપડે ગાવો ને.
ના ના, હવે થાક લાગ્યો યાર.
એ યાર એ થાકે નેચા વાળા સીધા કર ને નેચા.
એટલે આગેવાન પાણી પીવા જતો ગઈ તમે બંધ કરાવી દીધું.
આવું આને ચોક પૂછીએ.
અલ્યા ભાઈ હવે 1 તો વાગી ગયો યાર, ડીજે વાળો કે બસ
એવું
એ સમજાવો ને યાર.
12 વાગ્યાની બોલી હતી, 1 વાગ્યો યાર.
મોટા ભાઈ કૂદવું પડશે.
ના, થોડું ખોદું નાખીએ.
ના ના, કાલ કાલ યાર.
અલે ડીજે બીજે પરાઈ લઈ આવો બંગાળનો ખાઈ
નહીં નહીં, આગેવાનનું
લાયકી લાકડી હમણાં લોબો હેડ કરી
પરાવાનું હાનું
મન રાખો.
નાખ.
ચલો આજે
હા, આગેવાનનું મન રાખો.
ચાલશો નહીં યાર તમે.
હવે કાલે કે હા આગેવાન
કાલ બીજું નોરતું.
આગે મને માર ખાવો લાગે મને તો જા દે ને.
હાલો ને બે
આ કોકનો ભોણો આવ્યો છો. જો જો જો,
ભાઈ પેલા નોરતે મજા આવી ના આવી?
એ કોઈ ગયો કો
આ કોકનો ભોણો ભૂલો પડ્યો.
આ ભણો આવ્યો,
મજા આવી કે ના આવી પેલા નોરતે?
મજા આવી ગઈ હો આગેવાન, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? કેવું આયોજન કેવું હ?
કેવો કરશે આયોજન? એક નંબર આયોજન હો.
હું કહું
ડીજે કેવું હતું?
આગેવાન, આપણો ભોનો આવ્યો, આપણો ભોનો આવ્યો.
આ ભોણા કૂદવું હોય થોડું.
ડીજે કેવું હતું?
ડીજે એક નંબર જય ડીજે.
ચોનું ખબર હે?
ચોનું હા
ઇન્દ્રાણનું છે યાર પ્રખ્યાત.
ઇન્દ્રાટનું ડીજે.
તો પેલા સકરાજી ચંદુજી
ડીજે મસ્ત હતું હો.
પેલો ડીજે કેટલું મસ્ત નહીં,
મસ્ત ડીજે એ.
જોરદાર યાર, એક નંબર વાગે હ.
જબરું વાગતું તું હો. પણ
તમારે બોલાવ બોલાવજો.
ના, આપણે ભોનો આવ્યો.
હું નામ ડીજે નું
જય ડીજે.
એવું અહીંનું જ છે, એદરાલનું જ.
હા, અહીંનું જ છે.
અને આ અરે ભોનાનો ફોટો, અરે ભોનાનો
ડીજે બીજે તેલ લેજો આગેવાનો મારો હો પેલો.
અરે અરે, ભોનો ફોટો હવાનો.
ફોટો, અલે આ જો લે,
અરે ભનો
અને આ ભોણાનો ફોટો આપણો.
ભનો બોલો.
આ ભોણા ગાવું હોય યાર, રોવા.
એ ગાવું લે, ગાવું લે.
ના ના, બંધ હવે બંધ. એ તો ભોણો તો 2 મિનિટ રોઈને
ચલો
અલે ઓન ફોટો.
એ ઉભો રે, કટ લઈ લે.
હવે યાર કાલ બીજું નોટું બરોબર, આટલે બંધ.
એ વાત કહો તમને, એ વાત કહો. ચાલુ કર્યો ડીજે વાળા માલિક વગાડતો એક રાઉન્ડ, એક રાઉન્ડ બરાબર નું કુદ નાખ્યો.
હવે જા, ચાલુ કરીએ ને હવે વગર અમુક કુદ બરાબર નો જાવ.
મારું બરાબર નું નાખ.
આગેવાનને ખબર ના પડી જો.
આગેવાન જ મારે મારો નહીં યાર. તમે યાર, હું તમારે મોં રાખું એટલે
લે હું વાટો
એવું ના કરાય યાર બચારો.
કોઈ નહીં.
કરો હલે.
તો અમારી વાત હતી, એ તો અમે ઘેર જઈએ.
હા, આપડે કાલ
આવો આવો, કાલ આવો.
હા, બતાવો.
બસ.
આ મારી સધી આ.